તો અમે આવી ગયા છે ડાયનાસોર પાર્કમાં. જોઈ શકો છો તમે મિત્રો, ગામ રિયોલી ડાયનાસોરનું બધું જોવા મળે છે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા ડાયનાસોરના ઈંડા છે. પ્રાકૃતિક બધું છે, બહુ બધું નવું નવું છે. મિત્રો, બહુ પબ્લિક આવે છે અહીંયા. આજે અમે એન્જોય ઉત્તરાયણ કરવા આવ્યા છે. ચાલુ રાખો. જોઈ શકો છો મિત્રો, અમે આવી ગયા છીએ ડાયનાસોરમાં. લે ફોટો પાડ. સિંગલ પાડાવો. આ ફોટા પાડવા.
ડાયનાસોર દેખાય.
જોઈ શકો છો મિત્રો, મોજ કરો. અને તમને બીજું પણ બતાવી શકું છું. ડાયનાસોરમાં આવ્યો છું અત્યારે. જોઈ શકો છો મિત્રો, બહુ બધું નવું નવું છે. આ ડાયનાસોરના હાડકા છે, બહુ સદીઓ પુરાના છે. તો તમને આ ડાયનાસોરના હાડકા બતાવું. એ ડાયનાસોરના હાડકા છે, સદીઓ પુરાના. બહુ જૂનો ઇતિહાસ છે અહીંયા. બીજું આવી રહ્યું, બે છે ડાયનાસોરના હાડકા. તો મિત્રો, લાઈક કરજો, ફોલો કરજો, મારી ચેનલ યુટ્યુબ સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, જોઈ શકો છો, તમને બે ડાયનાસોર બતાવ્યા. હવે બીજું બતાવું તમને. અંદર પરવાનગી છે કે નથી એ બાદમાં કહું તમને, બતાવો, બરાબર. તો મિત્રો, અમે ડાયનોસોર જોવા આવ્યા છે પહેલી વાર. અમારા ગામ નજીક છે, પણ મિત્રો, પહેલી વાર આવ્યા છું આજે ઉત્તરાયણના દિવસે ઉત્તરાયણ કરવા. તેજા.
મજા આવી ગઈ ને? 140 વસૂલી, 140 વસૂલી ને. આ છે મારો લંગોટીયો યાર. અમે આજે બ્લોગ બનાવીએ છીએ. તો ચલો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ બ્લોગ બનાવવા. ચાલુ રાખજો, તમને બીજું બતાવું.
બંકો બંકો. હે મારો મુશ્કેલો વાઘ આવ્યો.
ચાલુ રાખજો. તો મિત્રો, જોઈ શકો છો તમે, અહીંયા રહીને બધું દેખાય છે. નવું નવું બધું, પહેલી વાર આવ્યો છું. તમે જોઈ શકો છો, અહીંયા પબ્લિક પણ બહુ સારી આવે છે. અહીંયા રહીને બધું દેખાય છે. ડાયનાસોર પાર્ક રૈયોલી, પહેલી વાર આવ્યો છું મિત્રો, મારા ગામ નજીક છે તો આવી. તો મિત્રો, બ્લોગમાં બનાવ્યા રહેજો, હું તમને બતાવું છું બીજું. આ અહીંયા ગ્રાઉન્ડ છે મોટું, જોઈ શકો છો. મજા આવી ગઈ. <laughs> ફરવા આવ્યા છું અમે આજે બે મિત્રો, મોજ કરીએ છીએ, મોજ મોજ. અહીંયા ડાયનાસોરનું ખાલી 3D લગાવેલું છે, જોઈ શકો છો મિત્રો. જો મિત્રો, મોજ કરો ને મજા કરો. આજે ઉત્તરાયણના દિવસે આવ્યા છીએ બે ભાઈબંધ લંગોટિયા યાર, એ મારો નાનો ભાઈ છે. જોઈ લો મિત્રો તમે, ડાયનાસોરના બધા બતાવ્યું છે. તમને એવું ના લાગે આજે ફરવા આવ્યા છો, મોજ કરવા આવ્યા છીએ, તો તમને બી મોજ કરાવીએ. જોઈ શકો છો મિત્રો, અમારો વીડિયો લાઈક કરો, ફોલો કરો. ગયા છું મિત્રો,
ઠીક છે, તમે જોઈ શકો છો.
ખતરનાક જ લાગે છે.
અહીંયા અત્યારે વિડીયોના માધ્યમથી તમે બતાવી શકીશું. આ ઠીક છે. હા, તમે જોઈ શકો છો. અત્યારે આપણે બીજા વીડિયો છે તેમાં બ્લોગમાં રાખીશું કે કઈ રીતે તમે જોઈ શકો છો, બરોબર? ઠીક છે. કે આપણે વિડીયોના માધ્યમથી કરી છે, બરોબર?
જોઈ લો મિત્રો, 3Dમાં એ બધું બતાવ્યું છે ડાયનાસોર પાર્કનું વિશે.
અત્યારે અમે વીડિયો પાડે છે, તમે કેવું લાગે છે?
તમારે જોવું હોય તો રિયોલી ડાયનાસોર પાર્ક તે બાલાસીનોર નજીક આવેલું છે, તો જઈ શકો છો તમે.
ઠીક છે. લાઈક કરો, ફોલો કરો, શેર કરો.
ઈંડા બધું જૂના રહસ્ય, બહુ જૂનું બધું છે અહીંયા. અહીંયાથી બહુ લોકો દૂર દૂરથી આવે છે, તો તમે પણ જોવા માટે આનંદ લઈ શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા બી હાડ પિંજર છે ડાયનાસોરના, જોઈ શકો છો મિત્રો. જોઈ લો, બહુ પુરાણી, સદીઓ પુરાણી વસ્તુ એ બધું. તો આપણે નજીક જઈએ તો બતાવું તમને ત્યાં જઈને, બરોબર? ચાલુ રાખો.
ચાલુ રાખજો મિત્રો. આ મારો ભાઈ પણ પડી ગયો, જોઈ શકો છો મિત્રો, પડી ગયો છે, પડી ગયો છે, આબરૂ કાઢી મારી.
ઉંમર ધોરી નાખ માસ.
બધું જાય વિડીયોમાં, તું જે કે નાટક કરો ને બધું જ આવશે મિત્રો. લાઈક કરો, ફોલો કરો.
સોલાઈ ગયો.
જોઈ શકો છો મિત્રો, આ બધું છે અહીંયા. મને ઇંગ્લિશ વાંચતા નથી આવડતું, પહેલી ચોખ્ખી વાત, આપણે ગુજરાતી માણસ છીએ. બહુ સદીઓ પુરાણું જૂનું આ પોડું છે, કરોળિયા. આ શું છે એ મને નથી ખબર. આ બી હાડ પિંજર છે ડાયનાસોરનું, બરોબર મિત્રો? ચાલો રાખો, બીજું તમને બતાવો હાડ પિંજર. જોઈ શકો મિત્રો, તમને બીજું બતાવો હાડ પિંજર ડાયનાસોરનું. આ રહ્યું, બહુ સુંદર છે, અતિ સુંદર. આ બહુ મોટું છે ડાયનાસોરનું હાડ પિંજર. તો મિત્રો, લાઈક કરો, ફોલો કરો. આ છોટા ડાયનો બહુ છોટા હે. મિત્રો, તમે જોઈ શકો છો, લાઈક કરો, ફોલો કરો. જોઈ શકો છો મિત્રો, આ બધા હાડ પિંજર છે ડાયનોના, જૂના, સદીઓ પુરાણા. હું પણ પહેલી વાર આવ્યો છું મિત્રો. જોઈ શકો છો મિત્રો, એ બી ડાયનાસોર છે, શેંગડાવાળો. આ છે ડાયનાસોર, એ બી હાડ પિંજર જ છે મિત્રો. પહેલી વાર આવ્યો છે એટલે મને ખબર નથી, ફરી વાર આવ્યો છે એટલે ચોક્કસથી તમને બધું સમજાવીશ, બધી માહિતી. તમે અત્યારે બધા જાણે છે માહિતી, હજુ બીજું ઢૂંઢવાનું બાકી છે. જોઈ શકો છો, આપણે બધા જ ડાયનાસોર બતાવી ચૂક્યા છું. બીજું તમને બતાવો, લાઈક કરો, કોમેન્ટ કરો. કેમ છો? આજે મારો ભાઈબંધ મળી ચૂક્યો છે, તો આજે વિડીયો બનાવે છે યુટ્યુબમાં નાખવાનો પહેલી વાર. તમે પણ સપોર્ટ કરજો એની આઈડીમાં. આપણી આઈડી તો ઓલરેડી ચાલુ જ છે, ગામડાનો વ્લોગર, ગામડાવાળો વ્લોગર, my ID channel. આપણા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈ શકો છો મિત્રો, અહીંયા જૂના બહુ બધા છે. તો મિત્રો, અહીંયા માણસો બી કામ કરે છે, જોઈ શકો છો.
તાવસો છે, તિક્કમ છે. અહીંયા બહુ બધું રહસ્યની વાતો છે, આપણે જાણતા નથી. બહુ પહેલી વાર આવ્યા છે મારી લાઈફમાં 28 વર્ષની ઉંમરે. તો મિત્રો, જોઈ શકો છો, અહીંયા બહુ પુરાના બહુ ચીજો છે. તમે આવો તો બહુ મસ્ત મજા આવશે. તો તમે ફરવા આવો ગામ બાલાસિનોર. બાલાસિનોરથી આપણે રૈયોલી આવી જશે. તો રૈયોલી આવીને તમે અહીંયાની મુલાકાત લઈ શકો છો મિત્રો. બહુ જ બધું જૂનું જૂનું બહુ વિડીયો બધા, મજા આવશે તમને ફરવાની અહીંયા. બરોબર છે મિત્રો? તો મિત્રો, તમે જોઈ શકો છો. આપણે તમને બીજું બતાવું, હજુ શું બતાવવાનું છે એ મને નથી ખબર. તો મિત્રો, હું પણ ચોંકી ગયેલો. અહીંયા માણસ ઊભા છે, અહીંયા માણસ ઊભા છે એવું મને લાગી નથી, પણ આ માણસોનો અહીં જોઈ શકો છો મિત્રો, આ માણસોને પૂતળા છે એમના. તો મને એવું લાગ્યું કે અહીંયા ટિકિટ માંગશે અલગ ફરવાના માટે. તો આ બધા સાયન્ટિસ્ટો જેવું લાગે છે. જોઈ શકો છો મિત્રો. માણસ હું પણ ડરી ગયેલો કે આ લોકો આપણી જોડે પૈસા માંગે, પણ આ બધા સાયન્ટિસ્ટો છે. જોઈ શકો છો મિત્રો, તમે જોઈ શકો છો, એ બી માણસ માણસ જેવા જ લાગે છે, સબ માણસ જેવા જ લાગે છે. અહીંયા કોમ્પ્યુટર પણ છે. અહીંયા એક લેડીઝનું પણ પોસ્ટર છે, જોઈ શકો છો મિત્રો. શ્યામ મને એવું બી લાગે કે અહીંયા એટલે
કેમ કે આપણે પહેલી વાર આવ્યા છીએ, કેમ કે
લાઈક કરો, ફોલો કરો. જોઈ લો મિત્રો, આપણે પૂરો વિડીયો બતાવી દઈએ પહેલાં. આજે તો મોજ કરવા આવ્યા છે એટલે મોજ જ કરવાના મિત્રો. લાઈક કરો, ફોલો કરો. ડાયનાસોરના ઈંડા બતાવો તમને. જોઈ શકો છો મિત્રો, ડાયનાસોરના ઈંડા. બે, ચાર, પાંચ, છ, સાત, આઠ ઈંડા છે અહીંયા. એ છોટા ડાયનોસર, એકદમ છોટા પપ્પી સા, કેવો છોટો લાગે છે. તમને મજા આવે છે ને? તો આપણા વિડીયોમાં જોડાયા રહો. બરોબર છે મિત્રો? અહીંયા લાઇટ કમ છે.